હાલ લોકસભા ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે દરેક પક્ષના ઉમેદવાર જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. તો પ્રચાર પ્રસાર દરમિયાન સામસામે પક્ષના ઉમેદવારો પર આક્ષેપો પર કરતા જોવા મળી રહ્યા છે. આ દરમિયાન રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને હાલ પોરબંદર લોકસભાની બેઠકના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાના દ્વારા પોરબંદર કલેક્ટર પર આક્ષેપ કરવામાં આવ્યા છે કે જેમાં લલિત વસોયાએ ભાજપ તંત્રનો દુરુપયોગ કરી રહ્યું છે અને ભાજપના ઇશારે કલેક્ટર સહિતના અધિકારીઓ કામ કરી રહ્યા છે. તો આ સાથે જ પોરબંદરમાં આચારસંહિતા ભંગની બાબતને કલેક્ટર ગંભીરતાથી ન લેતા હોવાના વસોયા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે જેમાં રાત્રે 11 વાગ્યા સુધી ભાજપની સભાઓ ચાલુ હોવા છતાં જિલ્લા કલેક્ટર કોઈ પગલાં લેતા ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
ભારતીય જનતા પાર્ટીના લોકો સરકારી તંત્રનો બેફામ દુરુપયોગ કરી રહ્યા છે. લોકો પણ જાણી રહ્યા છે અને લોકો એની મૂવમેન્ટથી નારાજ પણ છે. અમે પણ જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટીના લોકો આચારસંહિતાનો ભંગ કરે છે ત્યાં ફરિયાદ કરી છે. પોરબંદરની અંદર સરકારી તંત્રની હાજરીમાં રાત્રે 10:45 સુધી સભાઓ ચાલુ હોય, કલેક્ટરને 10 વાગ્યાથી અમે વિનંતી કરતા હોય, પરંતુ કલેક્ટર દ્વારા પણ કોઈ જાતના પગલાં લેવામાં આવતા નથી. એટલે સરકારી તંત્રનો પૂરેપૂરો દુરુપયોગ આ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી કરી રહી છે.
વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.